નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ભાવનગર સિહોર તાલુકાના જીઆઈડીસી એકમાં આવેલ રોલિંગ મિલમાં બ્લાસ્ટની ઘટના સામે આવી હતી. આ ઘટનામાં કુલ ત્રણ શ્રમિકોને ગંભીર ઈજા પહોંચી હતી, જેમને સિહોર ખાતે ખસેડવામાં આવ્યા હતા. લોખંડ બનાવતી કંપનીની અંદર આ ઘટના બની હતી, જેમાં અચાનક જ બ્લાસ્ટ થયો હતો, જેમાં ત્રણ મજૂરો દાઝી ગયા હતા. જોકે સિહોર અને આસપાસની જીઆઈડીસીમાં અવારનવાર આ પ્રકારની ઘટના બનતી હોય છે. શ્રમિકોની કોઈ પણ પ્રકારની સેફટી હોતી નથી, જેના કારણે ગરીબ મજૂરો ભોગ બનતા હોય છે. હાલ તમામની ઈજાગ્રસ્ત અને ભાવનગર ખાનગી હોસ્પિટલ ખાતે સારવાર ચાલી રહી છે. ત્યારે ભાવનગર અધિક કલેક્ટર શ્રી એન ડી ગોવાણીએ હોસ્પિટલ જઈ સારવાર લઈ રહેલ દર્દીની સાર સંભાળ લીધી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.
આજરોજ સવારે સાડા નવ વાગ્યાની આસપાસ સિહોરમાં હરદેવેન્દ્ર ઇસ્પાત ઉદ્યોગ નામની એક ફેક્ટરીમાં સાફ સફાઈ દરમિયાન કોલસા ઉડવાને કારણે દાઝવાની ઘટના બની છે એવો પ્રાથમિક અહેવાલ મળેલ છે, જેમાં કુલ ચાર વ્યક્તિઓ છે એ દાઝેલા છે. એમને સ્થાનિક પ્રાથમિક સારવાર બાદ વધુ સારવાર માટે ભાવનગર ખાતે ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને આજરોજ ત્યાં સ્થળની વિઝિટ કરી અને દાઝેલા લોકોને યોગ્ય સારવાર અને ઝડપી સારવાર મળી રહે એ બાબત સુનિશ્ચિત કરવામાં આવેલી છે.
કોઈ કારણ જાણવા મળ્યું?
હજુ હાલ તો દાઝવાનું કોઈ કારણ પ્રાથમિક અહેવાલ મળેલો હોય એ વિશેષ તપાસ ચાલુ છે.